સુરતના મહિધરપુરા વિસ્તારમાં આંગડીયા પેઢી તેમજ હીરા પાર્સલો લઈ જતી બસ ઉપર ધાડ પાડવાના પ્લાનિંગ કરતી આંતરરાજ્ય ગેંગને ઝડપી ચાર પિસ્ટન અને 40 રાઉન્ડ કાર્ટીજ સાથે છ ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. ગુનાને અંજામ આપે તે પહેલા જ જેમ્સ અલમોડા તેમજ એક પોલીસ કોન્સ્ટેબલ સહિત છ ઇસમોની ધરપકડ કરવામાં આવી. તેમની પાસેથી ચાર પિસ્ટન અને 40 રાઉન્ડ કાર્ટીજ જપ્ત કરવામાં આવ્યા છે. સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભૂતકાળમાં બનેલ હત્યા, લૂંટ, ધાડ જેવા ગંભીર ગુનામાં આરોપીને શોધી કાઢવા તેમજ ઓર્ગેનાઇઝ ક્રાઇમના આરોપી ઉપર સર્વેલન્સ રાખવા માટે સુરત પોલીસ કમિશનરની સૂચના બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચ તેમજ અલગ અલગ પોલીસ સ્ટેશનની ટીમો એક્ટિવ થઈ છે. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કડોદરા સારોલી રોડ ઉપર શંકાના આધારે એક હુન્ડાઈ વેરના કારને રોકી તેમાં તપાસ કરવામાં આવતા કારની અંદરથી જેમ્સ અલ્મેડા અને સલાઉદ્દીન શેખ નામના ઈસમો મળી આવ્યા હતા. આ બંને ઈસમો પાસેથી બે પિસ્ટલ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી હતી. આ ઉપરાંત કારની અંદર તપાસ કરતા કારમાં બે મિર્ચી સ્પ્રે અને રેમ્બો છરો પણ મળ્યા હતા. આ ઉપરાંત તેમની પૂછપરછ કરતા પોલીસને જાણવા મળ્યું હતું કે જેમ્સ અલ્મેડા સુરતમાંથી હીરાના પાર્સલો લઈ જતી બસને લૂંટવાની ફિરાકમાં હતો અને ત્યારબાદ આરોપીની વધુ પૂછપરછમાં સામે આવ્યું કે તેના અન્ય સાગરીતો કડોદરાના મહાદેવનગર રેસિડેન્સીના તાતીથૈયા ખાતે રહે છે. તેથી આ જગ્યા ઉપર રેડ કરતા પોલીસે રાજેશ પરમાર, રહીશ ખાન, ઉદયવીર સિંઘ તોમર અને વિજય મેનબંસીની ધરપકડ કરી છે. આ તમામ આરોપીની પૂછપરછમાં પોલીસને જાણવા મળ્યું કે આ ગેંગનો મુખ્ય આરોપી જેમ્સ ઉર્ફે સેમ અલ્મેડા છે અને તેની સામે ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ તેમજ મુંબઈના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લૂંટ, ધાડ, પોલીસ જાપ્તા ઉપર ફાયરિંગ, લૂંટ સમયે પોલીસ ઉપર ફાયરિંગ અને 15 કિલો સોનાની લૂંટ, વાહન ચોરી સહિતના ગુનાઓ નોંધાયા છે. આ ઉપરાંત આરોપીની વધુ પૂછપરછ કરતા જાણવા મળ્યું કે આરોપી મકોકા કેસમાં તાલોજા જેલમાં સજા કાપી રહ્યો હતો. તે દરમિયાન જેમ્સની મુલાકાત રાજેશ પરમાર સાથે થઈ હતી. રાજેશ પરમાર શિવપુર, મધ્યપ્રદેશ ખાતે જેલમાં સિપાઈ તરીકે ફરજ બજાવતો હતો. રાજેશ પરમાર કિલ્લાકુટ પોલીસ સ્ટેશન ખાતે 20 કિલો ગોલ્ડ ચોરીના કેસમાં જેલવાસ ભોગવી રહ્યો હતો અને ત્યારથી જ તે આરોપીનો મિત્ર બન્યો હતો. જેલમાંથી છૂટ્યા બાદ જેમ્સ અને રાજેશ અવારનવાર એકબીજા સાથે મુલાકાત કરતા હતા અને તે દરમિયાન રાજેશ પરમાર દ્વારા જેમ્સની મુલાકાત ઉદય સાથે કરાવવામાં આવી હતી. ઉદય અગાઉ સુરત હીરા ઉદ્યોગ સાથે જોડાયો હતો અને તેને ખબર હતી કે સુરતમાંથી કઈ પ્રકારે હીરાનો સપ્લાય થાય છે.
ઉદય તોમર દ્વારા જેમ્સને ટીપ આપવામાં આવી હતી કે સુરતની હીરા બજારમાંથી રોજ શ્રી રામ ટ્રાવેલ્સ બસ સુરતથી વડોદરા મોટા પ્રમાણમાં હીરા તેમજ સોનાના જથ્થા સાથે જાય છે. તેથી જેમ્સ દ્વારા હથિયાર સાથે પોતાના સાગરીતોને સાથે રાખી બસને હાઈજેક કરી બસમાં તમામ વસ્તુની લૂંટ કરવાનો પ્લાન તૈયાર કરાયો હતો. આ માટે અન્યના લોકોની પણ મદદ લેવામાં આવી હતી અને સૌ પ્રથમ મુખ્ય આરોપી જેમ્સ અલ્મેડા દ્વારા બસની રેકી કરવામાં આવી હતી અને મિનિટે મિનિટનું બસનું શેડ્યુલ મેળવવામાં આવ્યું હતું. જેમ્સ દ્વારા પ્લાન તૈયાર કરવામાં આવ્યો હતો કે ચાર લોકો બસમાં જઈને બસ હાઈજેક કરી તેમાં લૂંટને અંજામ આપ્યા બાદ અન્ય ચાર લોકો લૂંટારુઓને પિકઅપ કરી ફરાર થઈ જશે. આરોપીઓ દોઢ મહિનાથી એક મકાન ભાડે રાખી કડોદરામાં રહેતા હતા. આ ઉપરાંત સુરત ગ્રામ્ય, વડોદરા, સુરત, ભરૂચની આંગડીયા પેઢી તેમજ હીરા બજાર અને જ્વેલરી શોપ ઉપર અલગ અલગ જગ્યા ઉપર રેકી કરતા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચની લૂંટની ઘટના થયા બાદ તે પહેલા જ જેમ્સ અલ્મેડા અને પોલીસ કોન્સ્ટેબલ સહિત છ ઇસમોની ધરપકડ કરી છે. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે જેમ્સ સામે અલગ અલગ રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 20 ગુના દાખલ થયા છે, તો ઉદય તોમર સામે સુરતના પાંડેસરા ક્રાઇમ બ્રાન્ચ અને લાલગેટ પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના દાખલ થયા છે. રાજેશ પરમાર સામે અગાઉ 20 કિલો ગોલ્ડની ચોરીનો ગુનો દાખલ થયો છે, તો રહીશ ખાન સામે અગાઉ એક ગુનો દાખલ થયો છે.
14 વોન્ટેડ ઉદયવીર સિંહ ઉપર જો ત્રણ, જો રાજ બહાદુર સિંહ તોમર જો મેઇન ટીપર છે, ત્રણ ગુના દાખલ થયેલા છે, જે બધા ગુના આપના સુરત શહેરના છે, જેમાં 2004 લઈને 2021 તકના ગુનાઓ છે આર્મ્સ એક્ટ વગેરેના. અને રાજેશ સુબેદાર સિંહ ઉપર જો 20 કેજી ગોલ્ડ ચોરીના ગુના અને રઈસ ખાન સૌરભ ખાન જો છે, જેના જુલુપુર રાજસ્થાનમાં એના ઉપર જો ચોરીના ગુનાઓમાં સામેલ છે. અને અત્યારે હાલ આ જો ગ્વાલિયરમાં પોલીસ અને આર્મીના ભરતી માટે જો કોચિંગના કામ કરાવે છે આ વ્યક્તિ જો. અને સલાઉદ્દીન જો છે એના ઉપર લગભગ પાંચ ગુના સુરત અને કર્ણાટકામાં દાખલ થયેલા છે. અને જો આ બંસી છે, બંસી ઉપર અત્યાર સુધી અમે એ લોકો જો ચેક કરીએ છીએ, કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં અત્યાર સુધી જણાઈ આવેલ નથી. પરંતુ આ બધી એક એવી ગેંગ હતી, જેટલા અમે લોકો રેકોર્ડ જોયા એના હિસાબથી આ લોકોને એવું તો 4 સે 5 કરોડ રૂપિયાના આપણા આંગળીયા અને એના ઉપર હાથ મારવાના એના પૂરા પ્રયાસ હતા. ટીમ બહુ સારી રીતે જો વર્કઆઉટ કરતી હતી જો એ. અને જ્યારે મેઇન ગેંગ લીડર બંને આવ્યા ત્યારે એના પકડાયા પછી એના નિશાનદેહી ઉપર બીજા ચાર પકડાય કડોદરા ખાતેથી. તો એક સક્સેસ સ્ટોરી મળી અમને એના કે આ બધા મેઇન ગુનેગાર ફાયરિંગ કરવાના જો અલમેડી છે, બે વખત પોલીસના જાપ્તા ઉપર ફાયરિંગ કરીને આ લોકો ફરાર થયેલા છે. લૂંટ કરવાના, મર્ડરના આરોપીઓ છે આ બધા. જો મર્ડરના આરોપી, મર્ડર કરવાના, લૂંટ કરવાના એના બહુ આ લોકો માટે બહુ એકદમ સિમ્પલ કામ છે, પરંતુ ક્રાઇમ બ્રાન્ચના ટીમને સરસ કામગીરીને લીધે આ નિષ્ફળ ગયા છે.